આ પ્રમાણે દ્વૈત્વ થયેલા ચૈતન્યના આભાસથી કર્મ અનુસાર મરણ સમયે સંકલ્પને લીધે જે પ્રકારની વાસના થાય.
દસ માથા ક્યાં ક્યાં ખબર? બોલો. તમે કહેશો અમે નહીં, તમે કહેશો અમે નહીં કહીએ. દસ માથા આપણા પ્રકાશથી નહીં. તમારું તમે ગણતા થાય તો કયો?
અમે ગણતા હતા કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, માત્સર્ય, પછી પેલું અંતઃકરણમાં કે ને મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, એમ દસ થઈ ગયા, એમ દસ કર્યા.
અમે બે સાઈડથી કહીશું, સમજાય? બે આપણે જેને ડબલ ગધા મજૂરી કહીએ છીએ ને, અમે એમાં દસ ગણીએ, સમજાય? એક બાજુ દારેશના, પુત્રેશના, વિત્તેશના, લોકેશના ચાર, અને એક બાજુ ઉપનિષદ, બ્રહ્મસૂત્ર, ગીતા અને શાંકર ભાષ્ય આઠ, અને બે બાજુ હું મારું, એટલે દસ. શું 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 બધું બધું?
જીરો. દારેશના, પુત્રેશના, વિત્તેશના, લોકેશ.
હા, પેલું શું પેલું તમે તમે ક્યાંય કહેવા ગયા?
દારેશ કાંઈ એટલે બધું આખો પ્રકાશ છે અને બીજું નથી, તો એ દસે દસ માતા જીરો.
બોલો, બરોબર છે કે નહીં? દારેશના, પુત્રેશના, વિત્તેશના, લોકેશના ચાર, અને શ્રુતિ એટલે ઉપનિષદ, બ્રહ્મસૂત્ર, ગીતા અને શાંકર ભાષ્ય. એ એ જ પ્રમાણે આ મથવાના માટે તો અને આમાં આમાં હલવાઈ રહેવાનું અને આનું નાનું ડંફાસ મારવાની. બે બાજુ હું મારું, હા, આ બાજુનું હું મારું પાકું, પેલું તો હું મારું કહેવાનું જ. અહમ બ્રહ્માસ્મિ તત્વમસી. સમજાય? કેવું છે? આવું બધું ક્યાં મળે? પ્રકાશમાં કાંઈ છે જ નહીં, ક્યાંથી મળે? દસ માથા પ્રકાશમાં ક્યાં?
નથી એમ ક્લિયર.
કોઈ પણ એવો બતાડો કે જેનામાં દસ માથા ન હોય. કંઈ એકલો કંઈ લંકામાં જ થઈ ગયો એવું નથી. બતાડો લ્યો, વસીટ એક્સેપ્શન છે. કંઈ એનું એ જ બધું છે ને, નિત્ય નૂતન પ્રકાશ તો આવતો જ નથી.
કઈ નહીં, એનું એ નથી, નિત્ય નૂતન પ્રકાશ છે.
બધું એનું એ જ કહો છો, હું એમ કહો નવું કહો, અમે બધું જાણીએ જ છીએ એમ.
કઈ નહીં.
બ્રહ્મચીને એવો બ્રાહ્મણ
બ્રહ્મ ચીનેવો બ્રાહ્મણાનું ઉપનિષદ, બ્રહ્મસૂત્ર, ગીતાને શાંકર ભાષ્ય,
અને શાંકર.
ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, આઠમું માથું. જય પ્રભુ.
હમ.